ધાનેરાની શ્રી આઈ માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો.
ધાનેરામાં શ્રી આઈ માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. શ્રી આઈ માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. હજારોની સંખ્યામાં ભાઈ બહેનો શોભાયાત્રામાં જોડાયા. ધાનેરાના લોકોએ ઠેર ઠેર સ્થળો પર ફૂલોથી સ્વાગત કર્યું. બગીઓ તેમજ ઢોલનગારા અને ડીજેના તાલે નાતે ગાતે ભવ્ય શોભાયાત્રા નીકળી. ધાનેરાના જવાહર ચોકથી ધાનેરાના તમામ જાહેર માર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. તેમજ સામાજિક સમરસતા મંચ ધાનેરા દ્વારા લીંબુ શરબતના સ્ટોલની ભવ્ય વ્યવસ્થા કરી હતી અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે શોભાયાત્રામાં આવેલ ભાઈઓ બહેનોને ઠંડા લીંબુ શરબત પીવરાવી ગરમીથી રાહત અપાવી હતી. તેમજ અલગ અલગ સ્થળો પર સેવાભાવી યુવાનો દ્વારા પણ છાસ વિતરણ અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી આઈ માતાજીની ભવ્ય શોભાયાત્રા આજે સમગ્ર ધાનેરા શહેરના તમામ જાહેર માર્ગો પર પરિભ્રમણ કરી હતી અને ભક્તિમય માહોલ બન્યો હતો. શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરી મંદિર સ્થાને પહોંચી હતી. હવન યજ્ઞ શાસ્ત્રી શ્રી દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિધિવત રીતે શ્રી આઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે યોજાશે. શ્રી આઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ગામડે ગામડેથી આવ્યા હતા અને શોભાયાત્રામાં જોડાયા હતા.